નમસ્તે મિત્રો, પ્રાથમિક અને માધ્યમિક ચિત્રકામ કક્ષા પરીક્ષા 2025, Elementary Intermediate Drawing Grade Exam 2025, તારીખ 7/3/2025ના રોજ જાહેરનામું બહાર પડેલ છે. આ જાહેરનામાની વિગતો આપણે જોઈશું તો આ પરીક્ષા માટેના આવેદનપત્રો www.scbexam.org website પર તારીખ 10/3/2025થી તારીખ 17/3/2025 દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. હવે જોઈએ કે પરીક્ષાનો કાર્યક્રમ કેવો છે. તો એની જે વિગતો છે એમાં એક નંબરમાં છે જાહેરનામું પ્રસિદ્ધ થયા તારીખ છે, જે 7/3/2025 છે. બીજું કે www.scbexam.org website પર પરીક્ષા માટેનું આવેદનપત્ર અને ફી જે છે એ ઓનલાઈન ભરવાની છે અને એનો સમયગાળો છે કે 10/3/2025થી 17/3/2025 દરમિયાન ભરવી. હવે મિત્રો, આપણે જોઈશું તો આ પરીક્ષાની જે તારીખ છે એ પ્રાથમિક ચિત્રકામની જે પરીક્ષા છે, એટલે પ્રાથમિકમાં ભણતા બાળકો માટેની પરીક્ષા અને માધ્યમિક ચિત્રકામ કક્ષા પરીક્ષા, આ બંને પરીક્ષાની સંભવિત તારીખ એપ્રિલ માસમાં જ છે. હવે ઉમેદવારોની જે લાયકાત છે, પ્રાથમિક ચિત્રકામ કક્ષા પરીક્ષા 6થી 8 ધોરણમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે, માધ્યમિક ચિત્રકામ પરીક્ષા માટે 9થી 12 ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. હવે જે મિત્રો બહારના છે, એટલે શાળામાં ભણતા નથી તેવા આ બાળકો પણ પરીક્ષા આપી શકશે. તે બાળકો એક્સટર્નલ કેન્ડિડેટ તરીકે ઓળખાય છે, એટલે એ બાળકો પણ પરીક્ષા આપી શકશે. હવે આની ફી છે, પ્રાથમિકમાં જે બાળકો ભણે છે, એટલે કે પ્રાથમિક ચિત્રકામ કક્ષા પરીક્ષાની ફી 50 રૂપિયા છે. મિત્રો, માધ્યમિક ચિત્રકામ કક્ષા પરીક્ષાની ફી રૂપિયા 60 છે. સર્વિસ ચાર્જ અલગથી ચૂકવ. હવે મિત્રો, આપણે જોઈશું કે પ્રાથમિક ચિત્રકામ કક્ષા પરીક્ષાનો અભ્યાસક્રમ તથા તારીખ અને એનો સમય કયો છે. તો એમાં જે પેપર 1 છે એ 150 મિનિટનો સમયનું છે. એને નેચર તરીકે ઓળખાય છે. એનો વિષય પણ નેચર છે, એટલે કુદરતી ચિત્રો દોરવાના હોય છે એમાં. બીજું પેપર જે છે એ પણ 150 મિનિટનું છે, એ ભાત ચિત્ર છે. પેપર 3 60 મિનિટનું છે, ચિત્ર સંયોજન છે.
મિત્રો, આ પ્રાથમિકમાં જે ભણતા બાળકો છે એની વાત કરી. હવે આપણે હાઈસ્કૂલમાં જે, એટલે કે માધ્યમિકમાં ભણતા બાળકોની વાત કરીશું. માધ્યમિકમાં ચાર પેપર હોય છે. પેપર 1 180 મિનિટનું છે, એ માનવ સર્જિત પદાર્થ ચિત્ર એમાં દોરવાના છે. પેપર 2 180 મિનિટ એ ભાત ચિત્રનું છે. પેપર 3 180 મિનિટ એ ચિત્ર સંયોજનનું છે. મિત્રો, પેપર 4 જે છે એ 120 મિનિટનું છે, એમાં અક્ષર લેખન કરવાનું હોય છે. હવે તમે જુઓ કે એનું પરીક્ષા જે છે એનું કેન્દ્ર કયું છે, તો જે તે શાળાના વિદ્યાર્થીઓની સંખ્યાને ધ્યાને ક્લસ્ટર કક્ષાએ કોઈ એક શાળા પૈકી ભૌગોલિક સ્થિતિ ધ્યાને લઈને પરીક્ષા કેન્દ્ર રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. પરીક્ષા કેન્દ્ર નક્કી કરવા બાબતે આખરી નિર્ણય રાજ્ય પરીક્ષા બોર્ડના અધ્યક્ષ શ્રી કરશે, એવું આ જાહેરનામામાં ઉલ્લેખ કરેલો છે. પરીક્ષાના સંચાલન અંગે તો મિત્રો, આપણે આગળ જોઈશું. પ્રાથમિક ચિત્રકામની જે પરીક્ષા છે એનું સંચાલન જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી કરે છે અને માધ્યમિક ચિત્રકામની જે પરીક્ષા છે એનું સંચાલન જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી કરે છે. અને જો મિત્રો, કોઈ બહારના વિદ્યાર્થી હોય, એને પણ આ પરીક્ષા આપવી હોય તો પણ આપી શકશે. ચિત્રકામની પરીક્ષા માટે એ લોકો 6થી 8માં ભણેલા હોવા જોઈએ અને જે માધ્યમિક ચિત્રકામની પરીક્ષા છે એ પરીક્ષા આપવા માટે પણ 9થી 12નો અભ્યાસ એમને કરેલો હોવો જોઈએ. આ પરીક્ષાની ફી જે છે એ 100 રૂપિયા રાખેલી છે. એટલે આ જે ઉમેદવારો છે એ એક્સટર્નલ કેન્ડિડેટ તરીકે ઓળખાય છે અને ઓનલાઈન જે ફોર્મ ભરવાનું હોય છે એમાં આ મિત્રોએ ફોર્મ ભરી નાખવાનું. હવે મિત્રો, આપણે જોઈશું કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એની રીત. તો આ જાહેરાતના સંદર્ભમાં 17/3/2025 એ છેલ્લો દિવસ છે, ત્યાર સુધી આપણે ફોર્મ ભરી દેવાનું અને 10/3/2025ના રોજ આ ચાલુ થઈ જાય છે બપોરે 3 વાગે. એટલે કે 10/3/2025ના રોજથી 17/3/2025ના રાતના 12 વાગ્યા સુધી આ ફોર્મ ભરી શકાશે. ઉમેદવારે અરજી કરવા માટે નીચે મુજબના જે સ્ટેપ છે એ અનુસરવાના રહેશે. અરજીપત્ર કન્ફર્મ કર્યા પછી જ અરજી માન્ય ગણાશે, એટલે કે પહેલાં તમારે કન્ફર્મ કરવી પડશે અરજી. સમગ્ર ફોર્મ જે છે એ અંગ્રેજીમાં જ ભરવાનું રહેશે. સૌપ્રથમ www.scbexam.org પર તમારે જવું, એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરવું.
ત્યારબાદ જે પ્રાથમિક શાળામાં બાળકો અભ્યાસ કરે છે, એમને એલિમેન્ટરી ડ્રોઈંગ ગ્રેડ એક્ઝામ 2025 અથવા માધ્યમિક ચિત્રકામ પરીક્ષા આપવા માગતા હોય તે એલિમેન્ટરી ડ્રોઈંગ ગ્રેડ એક્ઝામ 2025, એટલે કે એપ્લાય નાવ પર ક્લિક કરવાનું રહેશે. હવે એપ્લાય નાવ પર ક્લિક જે કરો છો તમે, એમાં સ્ટુડન્ટ ટાઈપ દેખાશે. ત્યારબાદ એમાં પણ રેગ્યુલર જે કેન્ડિડેટ છે એ અને જે એક્સટર્નલ કેન્ડિડેટ છે એમ બે ઓપ્શન દેખાશે. એટલે એ બંનેમાંથી તમારે જે સિલેક્ટ કરવાનું હોય એ કરી દેવું. હવે રેગ્યુલર જે કેન્ડિડેટ છે એમાં વિદ્યાર્થીની વિગતો જે છે એ બધી તમારે એમાં ભરી કાઢવાની અને એક્સટર્નલ કેન્ડિડેટ છે એમને પણ એમાં બધી પોતાની વિગતો ભરી નાખવાની. બસ મિત્રો, આ છે પરીક્ષાનું ફોર્મ. ફી ભરવાની રીત. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ કરવા માટે પ્રિન્ટ એપ્લિકેશનની પ્રિન્ટ કાઢતા પહેલાં ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. એકસાથે મલ્ટી પેમેન્ટ કરી શકાશે. ઓનલાઈન પેમેન્ટ જે છે એ પેમેન્ટ ગેટવે દ્વારા credit card, ATM card, net banking, યુપીઆઈથી પરીક્ષા ફી ભરી શકાશે. એટલે કે ઓનલાઈન ફી જમા તમે કરાવી શકશો. ઈ રિસિપ્ટ મળશે, જેની પ્રિન્ટ કાઢી લેવી. જો પ્રક્રિયામાં કોઈ ખામી હશે તો સ્ક્રીન પર આપની ફી ભરાયેલ નથી તેમ જોવા મળશે. ઈ રિસિપ્ટ મેળવવા માટે પ્રિન્ટ રિસિપ્ટ પર ક્લિક કરવું, વિગતો ભરવી અને સબમિટ પર ક્લિક કરીને ઈ રિસિપ્ટ મેળવી શકાશે. જો મિત્રો, તમારે નામ, અટક, જન્મ તારીખ જે છે, જાતિ કે અન્ય કોઈ બાબતે પાછળથી બોર્ડ દ્વારા સુધારો કરી આપવામાં આવશે નહીં. તેથી ખાસ ધ્યાન રાખી ફોર્મ ભરજો.